Kanani Niyatiના વંદન. તો આજે મહાભારતની 21મી વાર્તા, પાંડવોનું હસ્તિનાપુરમાં આગમન. પાંડવો અને દ્રૌપદીના લગ્નના સમાચાર ચારે બાજુ ફેલાઈ ગયા. ધૃતરાષ્ટ્રને એ સમાચાર સાંભળીને સહેજ પણ આનંદ થયો નહીં, છતાં લોકોની નિંદાના ભયથી ધૃતરાષ્ટ્ર ઉપર ઉપરથી પોતાની ખુશી દેખાડતા હતા. ભીષ્મના આગ્રહ અને દ્રોણાચાર્યની સલાહથી પ્રેરાઈને ધૃતરાષ્ટ્રે પાંડવોને હસ્તિનાપુરમાં લઈ આવવા માટે વિદુરને પાંચાલ નરેશ દ્રુપદ પાસે મોકલ્યા. વિદુરના ગયા પછી દુર્યોધન, દુશાસન, શકુની અને કર્ણ ધૃતરાષ્ટ્રની પાસે આવ્યા. એમણે પાંડવો વિરુદ્ધ ધૃતરાષ્ટ્રના કાન ભંભેરવા માંડ્યા. કર્ણે ધૃતરાષ્ટ્રને કહ્યું, દ્રોણાચાર્ય આજ સુધી તમારા ધનથી જીવન નિર્વાહ કર્યો છે, છતાં એમણે આપણા શત્રુઓનું હિત થાય એવી સલાહ તમને કેમ આપી? દુર્યોધને પણ કર્ણની વાતમાં સૂર પોરવ્યો. એથી ધૃતરાષ્ટ્ર વિચારમાં પડી ગયા. પાંડવો, કુંતી અને દ્રૌપદી વિદુરની સાથે હસ્તિનાપુરમાં આવ્યા ત્યારે નગરજનોએ એમનું ભવ્ય સ્વાગત કર્યું. પાંડવોને આવકારવા માટે લોકોએ આખા નગરને સુંદર સરસ રીતે શણગાર્યું હતું. પાંડવો શ્રી કૃષ્ણ, દ્રૌપદી અને કુંતીની સાથે રાજમહેલમાં આવ્યા. એમણે વડીલોને વંદન કરીને એમના આશીર્વાદ લીધા. ધૃતરાષ્ટ્રે પાંડવોને હસ્તિનાપુરનું અડધું રાજ્ય સોંપી યુધિષ્ઠિરનો રાજ્યાભિષેક કર્યો. એમણે યુધિષ્ઠિરને સમજાવ્યું, આપણા કુટુંબમાં કંકાસ ન થાય એ માટે તમે ખાંડવ પ્રસ્થ જઈને ત્યાં તમારી રાજધાની બનાવો. અત્યારે ત્યાં જંગલ ઉગી નીકળ્યું છે, પણ પ્રાચીન સમયમાં ત્યાં આપણા પૂર્વજોની રાજધાની હતી. તમે ત્યાં રહેશો તો કૌરવો અને તમારી વચ્ચેનો દ્વેષ દૂર થઈ જશે. ધૃતરાષ્ટ્રની આજ્ઞા માથે ચડાવીને પાંડવો દ્રૌપદી અને કુંતીને સાથે લઈને ખાંડવ પ્રસ્થમાં આવ્યા. એમણે જંગલો સાફ કરાવીને ત્યાં નવા ભવનો બનાવ્યા. જોત જોતામાં જંગલની જગ્યાએ સુંદર નગર બની ગયું. આ નગર ઇન્દ્રપ્રસ્થ તરીકે ઓળખાવા લાગ્યું. પાંડવોના પરિશ્રમ અને સમૃદ્ધિને લીધે ઇન્દ્રપ્રસ્થ દૂર દૂર સુધી જાણીતું થઈ ગયું. પાંડવોએ ઇન્દ્રપ્રસ્થમાં 13 વર્ષ સુધી રાજ્ય કર્યું. એમના વહીવટમાં પ્રજા ખૂબ સુખી થઈ. પરિણામે એમની કીર્તિ ચારેય દિશામાં ફેલાઈ ગઈ. આ વાર્તા અહીં પૂરી થાય છે. ધૃતરાષ્ટ્રે યુધિષ્ઠિરને ક્યાં રહેવા જવાનું સૂચન કર્યું હતું? આ પહેલો પ્રશ્ન છે. હવે બીજો પ્રશ્ન એ છે કે જ્યાં પાંડવો રહેવા જાય છે ત્યાં કઈ નગરીનું નિર્માણ કરે છે, તેનું નામ શું હતું? અને છેલ્લો ત્રીજો પ્રશ્ન કે એ જે નગરી પાંડવોએ બનાવી હતી તેમાં તે કેટલા વર્ષ રહ્યા હતા? આ બધા પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટમાં કહેવાના છે. જય શ્રી કૃષ્ણ.